જય દ્વારકાધીશ. આજે દ્વારકા આખા વિશ્વમાં ગાજે છે, કારણ કે ગુજરાત અને ગુજરાત બહારથી લોકો પગપાળા દ્વારકાધીશના દર્શન કરવા માટે, આ ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે પગપાળા આવીને દ્વારકા આવે છે. ગઈકાલે હોળીનો ઉત્સવ હતો, આજે ધૂળેટીનો ઉત્સવ છે. ત્યારે ઓખામંડળના મેવાસા અને ટોબર ગામના સંયુક્ત ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે એક વિશેષ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ હતું. ટોબર અને મેવાસા ગામના ગ્રામજનો તેમજ આગેવાનો, આ ઉપરાંત જે વાઘેર સમાજના રિટાયર આર્મીમેન છે, એક્સમેન છે, આ લોકોની મહેનતથી આ ઓખામંડળના વિવિધ વિસ્તારના ગ્રામજનોને એકઠા કરીને વિવિધ રમતોનું આયોજન કરવામાં આવેલ હતું. ક્ષત્રિય યુવા વાઘેર સમાજ ખેલ મહોત્સવ 2019 નામ આપવામાં આવેલ હતું અને ગ્રામજનોની મદદથી, સરપંચો અને જે પણ આગેવાનો છે એ સૌની મદદથી આ ટોબર અને મેવાસા ગામના પટાંગણમાં અશ્વરેસ અને આ ઉપરાંત જે નાના બાળકો છે 11 વર્ષથી કરી અને 16 વર્ષ, 16 વર્ષથી કરીને 22 વર્ષ, 22 વર્ષથી ઉપરના, એવી રીતે વિવિધ 4થી 5 ક્રમાંકમાં આજે નાના છોકરાઓ માટે તેમજ યુવાનો માટે અને 32 વર્ષથી ઉપરના જે લોકો છે તેના માટે વિવિધ રમતોની આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનની અંદર પહેલો, બીજો અને ત્રીજો જે પણ નંબરે આવેલ છે તેમને આયોજકો તરફથી ઇનામ પણ આપવામાં આવેલ છે. તો ઓખા મંડળમાં જે આ રમતગમત જે છે તે બહુ ઓછા પ્રમાણમાં છે, કારણ કે આ રમતગમતની અંદર જે પણ ટ્રેનર હોય છે અથવા જે શીખવાડનારા હોય છે તેનું પ્રમાણ ઓછું છે. પરંતુ છેલ્લા 4-5 વર્ષથી ઓખા મંડળના ક્ષત્રિય વાઘેર સમાજના યુવાનો ઘણા બધા 50થી ઉપર યુવાનો મિલિટરીમાં, આર્મીમાં, ડિફેન્સમાં, પોલીસમાં, નેવીમાં પણ છે અને જે લોકો રિટાયર થયા છે તે આજે ઓખા મંડળમાં પોતાનો વ્યવસાય કરતાં કરતાં આજે ઓખા મંડળના ક્ષત્રિય વાઘેર યુવાનો છે, આ ઉપરાંત બીજી જ્ઞાતિના પણ જે યુવાનો છે તેને વિવિધ પ્રકારે ટ્રેનિંગ આપી રહ્યા છે અને આ ટ્રેનિંગની સાથે સાથે આવા આયોજન પણ કરી રહ્યા છે. તો આપણી સાથે રામસંગભા માણેક છે, જે મેવાસાના છે, જે થોડા સમય પહેલાં આર્મીમાંથી રિટાયર થયા છે. આ આયોજન પાછળ તેમનો સિંહ ફાળો છે અને આયોજન એને કેવી રીતે વિચાર આવ્યો અને આ આયોજનમાં તેમનું શું કહેવું છે તેમને આપણે રામસંગભાઈને પૂછીએ. રામસંગભા, જણાવશો?
જય હિન્દ, જય દ્વારકાધીશ, વંદે માતરમ. મારું પરિચય, હું એક્સ આર્મી મેન માણેક રામસિંહબા, મેવાસા ગામ. 18.5 વર્ષની આર્મીમાંથી મેં સેવા કરી અને આજ રોજ દ્વારકાની અંદર એક હું defence academy, Manek defence academy સર્વ સમાજ માટે, દરેક સમાજ માટે આજ રોજ દ્વારકાની અંદર એક હું defence academy, Manek defence academy સર્વ સમાજ માટે, દરેક સમાજ માટે એક હલાવું છું. અને આ મારો જે વિચાર, મને એક દિવસ એવો વિચાર આવ્યો કે આપણે અહીં ઓખામંડળની અંદર સૌથી એક તો એજ્યુકેશન લો છે અને બીજા નંબરમાં એક સ્પોર્ટ્સનું આયોજન કાંઈ છે નહીં. તો મને એવું થયું કે આપણે એક શરૂઆત કરીએ. તો મેં એક અમારા સમાજ એટલે કે ક્ષત્રિય હિન્દુ વાઘેર સમાજમાંના યુવાનો માટે એક નાનું એક આવો આયોજનનો મેં એક વિચાર મને આવ્યો અને આ એક ઘોડા રેસ ધૂળેટીના દિવસે પહેલાંથી એક ગોઠવેલ હતી. તો મને એમ થયું કે ઘોડા રેસની સાથે સાથે આપણે એક બાળકો માટે, યુવાનો માટે પણ રેસની ગોઠવણી કરીએ. તો એજ ગ્રુપ વાઇઝ આ એક ગોઠવણી કરેલ હતી અને સારો સક્સેસ આ એક પ્રોગ્રામ રહ્યો કે જેની અંદર મારો એક ધ્યેય હતો કે આ પહેલો, બીજો, ત્રીજો નંબરને આપણે પ્રાઇઝ આપીએ, ભલે પહેલો, બીજો, ત્રીજો નંબરને આપણે પ્રાઇઝ આપીએ એ 100%, પણ એની અંદર એક ભાગ લેવો એ દરેક માટે એક વિચાર એની અંદર આવશે કે મારે જે છે ને આ વખતે મારો નંબર નથી આવ્યો ને તો આવતા વખતે 100% હું નંબર લઈશ, એની અંદર વિચાર જાગશે. અને એ પોતે પબજી અને સબજી ગેમ જે અત્યારે હાલે છે ને, જે પબજી ગેમ જે છોકરાનું માઇન્ડ ડાયવર્ટ કરે છે, બીજા દેશના લોકોએ આવો એક સોફ્ટવેર બનાવીને આ ગેમ બનાવી અને આપણા છોકરાનું ભવિષ્ય ખરાબ કરે છે. તો એની પાછળ ના ભાગે, મોબાઈલ પાછળ ના ભાગે અને આ ખરેખર જે સાચી રમત છે, બરાબર, જે સાચી રમત છે ગ્રાઉન્ડની, તો એ ગ્રાઉન્ડની રમત એ રમે અને એની અંદર પોતાનું શરીર ફિટનેસ રહેશે, માઇન્ડ એનું સેટ રહેશે અને આવવાળા સમયમાં એને જો ડિફેન્સ સેક્ટરમાં સોલ્જર બનવું હશે ને તો 100% આમાં કામ આવશે. તો મારો ધ્યેય એ જ છે કે આપણે અહીંયા વિકાસ ત્યારે આવશે કે આપણું જે એજ્યુકેશન છે એ અપ લેવલ થશે અને એજ્યુકેશન અપ થશે તો ઓટોમેટિક આર્થિક સુધારો થશે. તો આ અને એની સાથે સાથે એજ્યુકેશનની સાથે સાથે પોતાની પર્સનલ ટેલેન્ટ, યંગ ટેલેન્ટ, એક YTPT, young talent, personal talent, તો આ એક છોકરાની અંદર હોય ને તો એ છોકરો ક્યાંય રોકાય નહીં. એ છોકરાની અંદર સારા સારા એવા એવા આયોજન થાય છે આપણે ખેલ મહાકુંભ વગેરે. આ વખતે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પાછો ખેલ મહાકુંભ થશે મીઠાપુરમાં. તો આમાંથી જે છોકરા પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યા છે ને એને 100% હું આ ફોર્મ ભરાવીશ અને એને આપણે તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે, હું તો કહું છું ઇન્ટરનેશનલ લેવલ સુધી આપણા છોકરા પહોંચશે, 100%, 100% પહોંચશે એમાં. તો આપણે એવા વિચારથી કે આ આપણો છોકરા છે, આજે આપણે માત્ર ને માત્ર રનિંગ રાખ્યું છે, આવાવાળા સમયની અંદર આપણે આપણા વાઘેર સમાજ માટે તો કરશું જ, પણ સર્વ સમાજ માટે, દરેક સમાજ માટે દરેક ઇવેન્ટ્સ, રનિંગ હોય, પુશઅપ હોય, ચિનઅપ હોય, જે લોંગ જમ્પ, હાઈ જમ્પ, જે બધી જ રમતગમતનું આપણું આયોજન કરશું. પણ એ ત્યારે થાય જ્યારે બધે મળીને તૈયારી કરીએ, આપણે રિટર્નની તૈયારી કરીએ, આપણે ફિઝિકલની તૈયારી કરીએ. શું કામ આપણે પાછળ રહીએ? આપણી ગુજરાતની રજમેટ નથી, મને દુઃખ છે. દરેક રાજ્યની મરાઠા રેજિમેન્ટ, બિહાર રેજિમેન્ટ, પંજાબ રેજિમેન્ટ, ક્યાં ગુજરાત રેજિમેન્ટ ન મળે? ગુજરાત રેજિમેન્ટ નથી તો આપણે આ ઓખા મંડળમાંથી વધારેમાં વધારે છોકરા ડિફેન્સમાં જોડાય એના માટે આ મેં પ્રોગ્રામ રાખેલ છે. તો આપણે આટલું કહીને મારા શબ્દોને વિરામ આપીશ. જય હિન્દ. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો અને આવો સાથ સહકાર મળી રહે એવી આશા રાખું છું. જય દ્વારકાધીશ, જય હિન્દ.
તો આ હતા રામસંગભા. આપણે હમણાં જોયું હતું કે જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે અભિનંદન નામના જે આપણા જે વિંગ કમાન્ડર હતા તેમની પાકિસ્તાનમાં ધરપકડ થઈ હતી અને ત્યાર પછી પાકિસ્તાનમાંથી જે રીતે લઈ આવ્યા એની મૂછુની સ્ટાઇલ અને રામસિંહભાઈના મૂછુની સ્ટાઇલ પણ સરખી છે. તો આની જે રામસંગભા જે એક આર્મી રિટાયર છે તેમની એક પહેલ છે, તેમની એક નેમ છે જે આર્મીમાંથી અથવા ધંધા રોજગારમાંથી રિટાયર થઈ અને પોતાના ધંધા રોજગાર કરે છે, પોતાના પરિવારનું જોવે છે, પરંતુ આ વ્યક્તિની એક વિશેષ ઓળખ અને વિશેષ એક એવી પોતાની પહેલ ઊભી કરી છે કે ગુજરાત રેજિમેન્ટ બને અને ઓખા મંડળના વાઘેર જ્ઞાતિના તો ખરા જ, પરંતુ તમામ જ્ઞાતિના છોકરાઓ, યુવાનો આજે ડિફેન્સના અલગ અલગ સેક્ટરમાં જોડાય. તો આવી આ પહેલ છે અને એમના માટે એમણે ઓખા મંડળની જનતાનો સાથ પણ માંગેલ છે. આજે આપણી સાથે ઓખા મંડળ સરપંચ મંડળના પ્રમુખ છે વરજાંગભા. આ વરજાંગભાને હું વિનંતી કરીશ કે આજનું જે આયોજન હતું આ આયોજન વિશે વરજાંગભા આપણે જણાવશે કે આયોજન તમને કેવું લાગ્યું અને આ આયોજન પાછળ તમારો કાંઈ પણ સંદેશ અથવા કાંઈ પણ શું કહેવા માંગો છો?
આ હું શરૂઆતમાં તો ટોબર અને મેવાસા ગામને અને જે બે અહીંયા આર્મીના નિવૃત્ત સૈનિકો માણેક એકેડમી અને દ્વારકેશ એકેડમી શરૂ કરી છે એને ધન્યવાદ આપીશ કે ઓખા મંડળમાં એક વટવાળી પ્રજા, એક ખમીરવર્તી પ્રજા રહે છે, એની સાચી દિશા બતાવવાવાળા હજી સુધી અહીંયા ઓછા લોકો મળ્યા છે ને આ લોકોનું કામ જોતા એવું સ્પષ્ટ દેખાય છે કે આ લોકો સાચી દિશા આજના યુવાનોને બતાડી રહ્યા છે. એનાથી આવતા વર્ષોમાં ઓખા મંડળમાં જરૂર યુવાનોની અંદર ખૂબ જ ક્રાંતિ આવશે અને સારા સારા ડિફેન્સના અને અન્ય સરકારી નોકરીઓમાં પણ ત્યાંના યુવાનો જોડાશે. ને મારે ટૂંકમાં એટલું જ કહેવાનું છે, લહેરો કે ડર સે નૈયા પાર નહીં હોતી, લહેરો કે ડર સે નૈયા પાર નહીં હોતી, કોશિશ કરને વાલે કી હાર નહીં હોતી. એટલે હું રામસંગભાને, વેરસીભાને, એટલે હું રામસંગભાને, વેરસીભાને, ભીમાભાને અને અન્ય બધા નામી અનામી એના ભેગા પબુભા છે, દેવાભા છે, એની આખી ટીમ સક્રિય કામ કરી રહી છે, એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આપણે ગમે એને મદદ છે ને રૂપિયાની મદદ કરશું એ તો કાલે એના આગળથી વયા જવાના છે, પણ આ જ સાચી વસ્તુ છે કે એને આપણે આખી જિંદગીનો ભાતો આપીએ. અને યુવાનની ઉંમર એક એવી છે 15 વર્ષથી 22 વર્ષ સુધી, જો એની અંદર એને સાચી દિશા બતાવવાવાળો અને સાચે રસ્તા ચડાવવાવાળો મળી રહે તો એ આખી જિંદગી એની છે ને ઉજ્જવલ બની જાય. એટલે હું ખૂબ ખૂબ ફરીથી આભાર માનું છું અને ભવિષ્યમાં આ લોકોને અમારાથી ઓખા મંડળના સરપંચો વતી જેટલું પણ સાથ સહકાર અમે બનતો સાથ સહકાર પૂરેપૂરો આપશું અને ભવિષ્યમાં આની અંદર એથ્લેટિકની બીજી રમતોનો ઉમેરો થાય અને લેડીઝ માટે પણ આવી જ રમતોનું આયોજન થાય એવા પ્રયત્ન સાથે મળીને કરશું. એટલું કહી અને હું વિરમીશ. જય હિન્દ, જય ભારત.
તો આ હતા વરજંગભા. આવા આયોજનો, આવા તહેવારોમાં, ખાસ કરીને ધૂળેટીનો તહેવાર હોય ત્યારે યુવાનો અલગ અલગ પોતાના કાર્યક્રમમાં વ્યસ્ત હોય છે, પરંતુ આજે નવી પહેલ જે આ ટોબર મેવાસા ગામ અને જે આર્મી મેન છે તે લોકોએ કરી છે તે સરાહનીય છે. અને આજે હજારોની સંખ્યામાં આપે જોયું કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા અને પ્રથમ, બીજો, ત્રીજા નંબરને રોકડ પુરસ્કાર, સર્ટિફિકેટ, આ ઉપરાંત શિલ્ડ વગેરે આપવામાં આવેલ હતા. આ જોતા ઓખા મંડળમાં ભવિષ્યની અંદર જે યુવાનો છે તેના માટે અનેરી તક ઊભી કરવાની પૂરેપૂરી કોશિશ કરેલ છે. હું બુધાભા ભાટી, અલ્તાફ બોલીમ સાથે dwarka today, Mevasa.